પાણી લઈ લીધું હોય પછી જમણા હાથની બે આંગળી, મધ્યમાં અનામિકા, આ બે આંગળી પાણીમાં બોળવાની અને એ પાણીમાં બોળેલી આંગળીથી આંખ, કાન, ગળા, નાકનો સ્પર્શ કરી આપો અને વધેલું પાણી તમારા શરીર પર છાંટી દેવાનું.
મમ્મી, એ આંટી કે છે વિડીયો ઉતારવાનું જો. એ આંટી વિડીયો કે છે વિડીયો ઉતારવાનું.
ઓમ અપવિત્રો પવિત્રો વા સર્વાવસ્થા ગત્વે સ્મરિત પુંડરીકાક્ષ સ બાહ્યાભ્યાંતર પુનાત પુંડરીકાક્ષ પુનાત પુંડરીકાક્ષ પુનાતુ સર્વાંગે માર્જનમ કુર્યાત. ત્યારબાદ ડાબા હાથથી ચમચી પકડવાની, જમણા હાથમાં ત્રણ વખત પાણી લઈને આચમન એટલે કે પી જવાનું છે. ત્રણ વખત જમણા હાથની હથેળીમાં પાણી લઈને પીવાનું. અને જે ભાઈઓ સજોડે બેઠા હોય તે ભાઈ તમારી પત્ની તમારા જમણા હાથ બાજુ આવશે. જો ઊંધા બેઠા હોય તો દિશા બદલી કાઢજો. પતિ પત્ની હોય તો પત્ની પુરુષના જમણા હાથે આવે, બેન હોય તો ડાબા હાથે. ધ્યાન રાખજો. ત્રણ વખત આચમન કરો. રીમ કેશવાય નમઃ સ્વાહા, રીમ ગોવિંદાય નમઃ સ્વાહા, રીમ માધવાય નમઃ સ્વાહા. હવે ચોથી વખત તમારે હસ્ત પ્રક્ષાલન કરવાનું. એટલે મારો હાથ જોજો, આ બાજુ મારી બાજુ જોજો. જમણો હાથ આમ રાખવાનો અને જમણા હાથના મૂળ ઉપર જળ છોડવાનું. એને વિષ્ણુ શ્રાદ્ધ કહેવામાં આવે છે. રીમ નારાયણાય નમઃ હસ્તમ પ્રક્ષાલય. બરાબર, નારાયણનું નામ લઈ હસ્ત પ્રક્ષાલન કરવું. સીધો હાથ રાખવાનો હેમાબેન, અહીંયા આગળ પાણી છોડવાનું મૂળ ઉપર, હાથના મૂળ ઉપર છોડવાનું, અંજલિ નહીં રાખવાની. આમ સીધો હાથ નીચે ઢળતો રાખવાનો, પાણી છોડી દેવાનું. તમારા હાથમાં જ બધા તીર્થો આવેલા છે. તો પહેલા એક ચમચી ભરીને પાણી જે છે ને, ચમચી છે ને તમારી પાસે, એ ચમચી આ બે આંગળીથી પકડવાની ને ત્રીજો અંગૂઠો મૃગ મુદ્રા બનાવવાની. બરાબર, મૃગ મુદ્રામાં પહેલી આંગળીથી ચમચી કોઈ દિવસ નહીં પકડવી, બીજા ત્રીજા નંબરની આંગળી અંગૂઠો ઉપર રાખવો અને આ રીતના ચમચી પકડી અને તમારે સંકલ્પ કરવાનો છે. એટલે હાથ બાકીના બધા હાથ લગાડી દઈએ કે ભાઈ ચમચી પકડે. હસ્તે જલમાદાય માસોત્તમ માસે પવિત્ર માસે શુભકારિક માસે માર્ગશીર્ષ માસે શુક્લ પક્ષે પવિત્ર તિથિયામઃ સૂર્યવાસરે. બોલો મમ મમ સકલ મનોરથ સિદ્ધિ અર્થમ દશવિધિ લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ આયુ આરોગ્ય સ્વર્યાભિ વૃદ્ધિ અર્થમ મહી રેવા વિશ્વામિત્ર અંતર્ગત વટપ્રદ નગરિયામ અહમ. પોતપોતાનું નામ બોલો. જનકસ્ય પિતાજીનું નામ બોલો.
પિતામહ, દાદાજીનું નામ બોલો. ગોત્રો, પોતાના ગોત્રનો ઉચ્ચાર કરો. જેને પોતાનું ગોત્ર ખબર ના હોય એ કશ્યપ. મહોત્સવ અંતર્ગત શ્રી સર્વેશ્વર મહાદેવ સાનિધ્યાયામ પાર્થેશ્વર પૂજન સંક્ષિપ્ત ષોડશોપચાર અર્થે પુરાણોક્ત ફલ શીઘ્ર પ્રાપ્તિ અર્થે ઉમા મહેશ્વર પ્રીતિ પ્રસન્નતા અર્થે યહ કર્મ અહમ કરીષ્યે. જળ બાજુમાં મૂકી દેવાનું છે. અહીંયા તમને સંક્ષિપ્તમાં પૂજન વિધિ કરાવવામાં આવશે. ષોડશોપચાર વિધિસર કરાવવા જઈએ તો લગભગ બે કલાક લાગી જાય. સ્નાન અભાવે પયસ્નાનમઃ પ્રોક્ષયામી. દૂધનો છંટકાવ કરી આપવાનો છે. પયસ્નાનમઃ પ્રતિગૃહ્યતામઃ પ્રોક્ષયામી. હવે દૂધ વડે જ ભગવાનની ઉપર અભિષેક કરવાનો છે. ગુરુજી મહિમ્ન સ્તોત્ર બોલશે, બેતાલીસ શ્લોક છે. ધીરે ધીરે પ્રોક્ષણ કરતા રહેજો.
સૌથી પહેલા ગણપતિનું સ્મરણ કરો. ગજાનન ભૂતગણાતિસેવિતં કપિત.